સુરત શહેરના આંગણે આર્કિટેક્ટ અને એન્જિનિયર્સના સમૂહ દ્વારા આયોજિત ભવ્ય પ્રદર્શન સપ્તાહ 2026નો આજથી રંગે મંચે પ્રારંભ થયો છે. 6 ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી દરમિયાન ચાલનારા પ્રદર્શનમાં બાંધકામ ક્ષેત્રની નવીનતમ ટેકનોલોજી અને પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. Institute of Civil Engineering and Architecture સુરતના પ્રમુખ કમલેશ વૈષ્ણવે પ્રદર્શન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આ વર્ષે સ્થાપત્યમાં અનેક નવી ટેકનિકલ એક્ટિવિટીઝ અને નવા સ્ટોલ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરતની જ કેટલીક નવી ઇનોવેટિવ પ્રોડક્ટ્સ આ પ્લેટફોર્મ પર લોન્ચ કરવામાં આવી રહી છે, જે મુલાકાતીઓ માટે મુખ્ય આકર્ષણ બનશે. કમલેશ વૈષ્ણવે વધુમાં ઉમેર્યું કે જે લોકો નવું ઘર બનાવવાનું વિચારી રહ્યા છે અથવા તો જેમનું ઘર બનાવવાનું કામ ચાલુ છે, તેમના માટે આ પ્રદર્શન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીં ઘરના બાંધકામથી લઈને ફર્નિચર અને ઇન્ટિરિયર માટેની આધુનિક સામગ્રી વિશે સચોટ માહિતી મળી રહેશે.
મારું નામ અંજન મહેતા છે. મિતુલ સર પટેલ રિજનલ હેડ છે અમારા અને ગોહિલ સાહેબ છે. અદાણી કોન્ક્રીટ આખું જોઈએ છે. એવી રીતે અમે અદાણી સિમેન્ટમાંથી આજે અમારો સ્ટોલ અહીંયા સ્થાપત્ય માટે અમે રાખ્યો છે, જેમાં અદાણી સિમેન્ટ, કોન્ક્રીટ, સ્પેશિયલ પ્રોડક્ટ્સ બધું જ અમારું કવર થઈ જાય છે.
તમારા ત્યાં કઈ કઈ પ્રોડક્ટ હોય છે જનરલ?
અમારી પાસે મોસ્ટ ઓફલી સિમેન્ટની વાત કરીએ તો સિમેન્ટમાં ત્રણ પ્રોડક્ટ છે. અમારી બેઝ સિમેન્ટ અંબુજા સિમેન્ટ છે. પ્રીમિયમ સિમેન્ટની વાત કરીએ તો અંબુજા પ્લસ અને અંબુજા કવચ છે. અંબુજા કવચ સિમેન્ટ જે છે એ વોટર રિપેલન્ટ સિમેન્ટ છે કે જે પાણીને પ્રતિરોધ કરે છે, જેનું તમે ખાસ કરીને ફૂટિંગમાં, બહારના પ્લાસ્ટરમાં અને ટોપ સ્લેબમાં એનો ખાસ તરીકે ઉપયોગ કરી શકો છો.
આ સ્થાપત્ય એક્ઝિબિશનમાં કેટલી વાર તમે પાર્ટ લીધો છે અને કઈ રીતનો રિસ્પોન્સ?
અમે અત્યારે છેલ્લા 28 વર્ષની વાત કરીએ, 28 વર્ષથી સ્થાપત્ય છે, તો અમે એમાં ખાસ તો 20થી 25, 22 વખત સુધીનો અમે ભાગ લીધો છે. અમે દર વર્ષે ભાગ લેતા હોઈએ છીએ અને અમને સારા એમનો રિસ્પોન્સ પણ મળે છે. અમારા બિઝનેસમાં પણ ગ્રોથ એનો મળે છે અને સાથે બ્રાન્ડ બિલ્ડિંગ તો થાય છે અને અદાણીમાં તો છેલ્લે બ્રાન્ડ બિલ્ડિંગની કોઈ વાત આપણે કરી જ નથી, ઓલરેડી ઓલરેડી બ્રાન્ડ છે.
સુરતની જનતાને શું?
સુરતની જનતાને એ જ કે ભાઈ, અમારું નવું એક છે અદાણી કોન્ક્રીટ છે, જે તમે વાપરી શકો છો. અંબુજા કવચ સિમેન્ટ છે અને સાથે અમારે એક ખાસ એક તમે જ્યારે તમારું ઘર બનાવી રહ્યા છો તો અમે સોલ્યુશન પણ આપીએ છીએ, ફક્ત પ્રોડક્ટ નહીં, કે અંબુજા સર્ટિફાઈડ ટેકનોલોજીની અંડરમાં તમે તમારું ઘર સારી રીતે સારા કક્ષા પ્રમાણે તમે બનાવી શકો છો.
હું કમલેશ વૈષ્ણવ, આઈસીએ સુરત પ્રેસિડેન્ટ. સ્થાપત્ય 2026 આજથી ને એટલે કે 6, 7, 8, 9 અને 9 ફેબ્રુઆરીના રોજ થવા જઈ રહ્યું છે, જેમાં આજના દિવસે ઇનોગ્રેશન થઈ ગયું અને હવે દરરોજના અલગ અલગ ટેકનિકલ એક્ટિવિટી થવાની છે. નવા સ્ટોલ પણ છે અને નવું ઇનોવેટિવ પ્રોડક્ટ પણ છે અને એક આપણા સુરતની જ પ્રોડક્ટ અહીંયા લોન્ચ થવા જઈ રહી છે આપણા સ્થાપત્ય એક્ઝિબિશનમાં. તો હું આપ સર્વને વિનંતી કરું છું કે આપ એક્ઝિબિશનની મુલાકાત લો. તમારા ઘરનું ઘર બનાવવાનું કોઈ ચાલુ હોય અથવા તો સપનું હોય તો તમે એક વખત સ્થાપત્યની મુલાકાત લો કે જેથી કરીને તમને શું પ્રોડક્ટ છે, તમે શું તમને યુઝેબલ છે, શું યુઝમાં આવી શકે છે, તો એના ચોક્કસ માહિતી મેળવો અને એની યુઝ કરી શકો તમે.
I am Vivek Bhatia from Escolite, which is Aswani Industries, Surat, and we are into four divisions. हम लोग वॉलिंग में हैं, we are into waterproofing, we are into adhesives and we are into protective coatings. Recently we have launched this display center, जहाँ पे हमने अपना सारा प्रोडक्ट लाइन लॉन्च किया है and we are into the entire range from foundation to the finish. तो आपको बिल्डिंग मटेरियल्स के लिए कभी भी कोई भी रिक्वायरमेंट हो, we are open and the contact details are here. Thank you.
आपकी मेन ऑफिस कहाँ पर है और कहाँ से प्रोडक्ट खरीद सकते
हाँ, सूरत में हमारी मेन ऑफिस है। There are two factories, एक कडोदरा में और एक पांडेसरा में, और सूरत में से ही आप प्रोडक्ट ले सकते हो। ऑल ओवर गुजरात हमारे डीलर डिस्ट्रीब्यूटर्स हैं, वहाँ से भी आप प्रोडक्ट ले सकते
हैं? और क्या क्या मेनली प्रोडक्ट्स है?
हो। हाँ, मेन मेन प्रोडक्ट्स हमारे पास बेसिकली सारे, एक तो वॉलिंग के जो एएसी ब्लॉक्स आते हैं, आपके वाटर प्रूफिंग के लिए जो मटेरियल्स आता है, फिर जो स्ट्रक्चरल रिपेयर के लिए कोटिंग्स आते हैं और एडेसिव्स, वो सारे हमारे पास।
और ये स्थापत्य एग्जीबिशन से क्या एक्सपेक्टेशन है?
एक्सपेक्टेशन यही है कि हमें ज़्यादा लीड्स मिले, बिजनेस मिले और बेस्ट पार्ट हमारा ये रहेगा कि हमको ये वॉल्यूम हमको बताना है कि हमारा बेस्ट डिस्प्ले सेंटर है, जो ये लाइन ऑफ बिजनेस में फर्स्ट टाइम है।
નમસ્કાર મિત્રો, હું engineer Mukesh Shah, coordinator of Sthapatya Exhibition on behalf of the Institute of Civil Engineers and Architect, Surat, આપ સૌને વિનંતી કરું છું કે હાલ તારીખ 6થી 9 ફેબ્રુઆરી 2026 દરમિયાન સરસાણા ડોમ ખાતે સ્થાપત્ય, કે જે બિલ્ડિંગ મટીરિયલ, આર્કિટેક્ચરલ અને ઇન્ટિરિયર પ્રોડક્ટ્સનું સતત 28મું એડિશન આવી રહ્યું છે, તેની મુલાકાત લેશો. આ સ્થાપત્ય એક્ઝિબિશનમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને લોકલ અંદાજિત 100 કરતા એક્ઝિબિટર્સ છે અમારી જોડે, કે જેઓ પોતાની એડવાન્સ પ્રોડક્ટ્સ અને નવી પ્રોડક્ટ્સ લોન્ચ કરવા સાથેની વસ્તુઓ લઈને આવ્યા છે. રોટી, કપડા ઓર મકાનમાં મકાન આજ પણ દરેક ભારતીયનું સપનું હોય છે, તો આપનું મકાન વધારે મજબૂત, લેટેસ્ટ ટ્રેન્ડવાળું અને ટેકનોલોજી સજ્જ મકાન કઈ રીતે બને એ જાણવા માટે સ્થાપત્ય એક્ઝિબિશનની મુલાકાત અવશ્ય લેશો. મકાનને પાયાથી લઈને ફિનિશિંગ કરવા સુધીની દરેક વસ્તુની પ્રોડક્ટ તમને આ એક્ઝિબિશનમાં જોવા મળશે, તો આ એક્ઝિબિશનની મુલાકાત અવશ્ય લેશો.
મુકેશ ગુરવ સાથે સાબિર સૈયદ, Divyang News, સુરત.